પર નજર કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ, જેમાં પટના એરપોર્ટ પર વૈભવ સૂર્યવંશીના પરિવારને પીએમ મોદી મળ્યા છે. જેમાં વૈભવના પરિવારજનો સાથે પીએમ મોદીની શુભેચ્છા મુલાકાત. વૈભવની પ્રતિષ્ઠાની આખા દેશમાં પ્રશંસા થઈ રહી છે તેવું વડાપ્રધાન મોદી દ્વારા કહેવાયું છે. પટના એરપોર્ટ પર વૈભવ સૂર્યવંશીના પરિવારને તેઓ મળ્યા અને ત્યાં તેમના પુત્ર એટલે કે વૈભવનો જે પ્રતિષ્ઠા છે તે અત્યારે આખા દેશની અંદર તેની પ્રશંસા થઈ રહી છે તેવું પણ વડાપ્રધાન મોદી દ્વારા કહેવામાં આવ્યું છે. વૈભવ સૂર્યવંશી આઈપીએલની અંદર આ વખતે ખૂબ સારી ઇનિંગ રમ્યો હતો અને તેને કારણે તેની પ્રશંસા સમગ્ર રાજ્ય નહીં પરંતુ દેશની અંદર થઈ રહી છે. અને ત્યારે વડાપ્રધાન આજે તેમના પરિવાર સાથે શુભેચ્છા મુલાકાત કરી અને તેમના જે પ્રતિષ્ઠા છે તેની પ્રશંસા પણ કરી હતી અને તેઓએ એવું પણ કહ્યું હતું કે આજે દેશની અંદર તેની જે પ્રશંસા છે તે વૈભવની થઈ રહી છે.